નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 7 તારીખ 8મો મહિનો 2024ને વાર બુધવારના રોજ જીરાની આપણે આવક વિશેની આજની વાત કરી તો નવી આવક જીરાની 300થી 350 બોરીની નવી આવક નોંધાણી છે મિત્રો. ને હરાજીનું કામકાજ શરૂ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના જીરા ભાવ. તેજી મંદી વિશે વાત કરીએ તો બજાર અત્યારે થોડુંક 50 રૂપિયા જેવું સારું દેખાઈ રહ્યું છે મિત્રો. અને ચાલો તો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ભાવ.
43 હાલ. તું કે તારા પાકા હાલ. એ કેપી, અહીંયા આવ.
એટલે અહીંયા હાલો ને ભાઈ, ભાઈ.
10, 20, 43, 20, 30, 50, 60, 70, 80, 43, 80, 43, 71માં મહી કરો એટલે મેં એને જ બોલાવ્યો.
4371 રૂપિયા, 4371 રૂપિયા.
4300, 10, 60, 4400, 10, 50, 60, 70, 80, 4500, 10, 20, 30, 40, 50, 45, 50, 60, 70, 45, 70 હાલ, 80, 45, 80, 90, 45, 90 હાલ, 45, 90, 46, 46,
અડી ગયો ભાઈ વાં ત્યાં તમે.
4591 રૂપિયામાં વેચાણો છે. 4591 રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોવો છો, સેમી સુપર દેખાય છે મિત્રો. 4591 રૂપિયાનો ભાવ છે.
46, 10, 20, 43, 20, 30, 40, 50, 43, 50 હાલ, 70, 48, 10, 48, 10 હાલ, 20, 30, 48, 30, 40, 50, 48, 50, 60, 70, 80, 48, 80, 90, 48, 10, 20, 48, 20, 48, 11, દ્વારકેશ કરો, 48, 11.
4811 રૂપિયાનો ભાવ છે. એકદમ સૂકો માલ છે. 4811 રૂપિયામાં આ માલ વેચાણો છે.
50, 3500, 50, 36, અરે ભાઈ, 3800 ભાઈ, હવે 4000 રૂપિયા, 4000 હાલ, 4000 હાલ ભાઈ. હું ગયા 39 ને 4000 રૂપિયા હાલ. પછી 50. એમ તમે દોઢા થાવમાં લઈ એને ઓમ કહેવાય, તમે નામ લઈને કહેતા જાવ લઈ. 75, 41, 41 હાલ, 41, 50, 50. 41, 50, 60, 80, 90, 62, 42, 4200, 10, 20, 42, 20, 30, 40, 50, 60, 42, 60, 4251, 70, 80, 42, 80, 90, 42, 10, 20, 42, 20, 42, 20, 43, 11 કેબી કરો, 43, 11 કેબી. હવે જે લઈ લે એને ચોટશે હો.
43 11.
4311 રૂપિયાનો ભાવ થયો.
43 11. જવા દેવું ને?
4311 રૂપિયાનો ભાવ થયો.